હાઇકલ કંપની બે તેમજ ભરૂચ સક્રિય પત્રકાર સંગઠન એક મેચમાં વિજેતા રહ્યા હતા મેચ બાદ વિજેતા ટીમને તેમજ મેન ઓફ ધ મેચને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી સતત સ્ટ્રેસ અને દોડભાગવાળી જિંદગી વચ્ચે પત્રકારો હળવાશ અનુભવી શકે અને કંપનીના સ્ટાફ સાથે મિત્રાચારી વધે તે હેતુસર હાઇકલ કંપની દ્વારા પત્રકારો સાથે ક્રિકેટ મેચનું આયોજન થયું હતું જેમાં પત્રકારોની ત્રણ ટીમો ભારતીય પત્રકાર સંઘ પત્રકાર એકતા પરિષદ તથા ભરૂચ સક્રિય પત્રકાર સંઘે ભાગ લીધો હતો ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે પણ પત્રકારો અને હાઈકલ કંપનીના સ્ટાફ દ્વારા ખૂબ જ રમૂજ અને ઉત્સાહજનક વાતાવરણ વચ્ચે મેચ રમાઈ હતી કુલ ત્રણ મેચ પૈકી બે મેચમાં હાઈકલની ટીમનો વિજય થયો હતો જ્યારે એક મેચમાં ભરૂચ સક્રિય પત્રકાર સંઘનો વિજય થયો હતો આ ત્રણ મેચમાં વિજેતા ટીમને તેમજ મેન ઓફ ધી મેચ બનેલા કિરીટ પટેલ નિખિલ પટેલ અને ઉમેશ પટેલને હાઈકલના સાઇટ હેડ નવીન કપિલ સિનિયર જનરલ મેનેજર સંચિત સિંહા મીડિયા હેડ અર્ચિકા શ્રીવાસ્તવ ડેપ્યુટી જનરલ મેનેજર કિંજલ પટેલના હસ્તે ટ્રોફી એનાયત થઈ હતી સમગ્ર કાર્યક્રમ માટે હાઈકલ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું